ડીસા તાલુકાના નેસડા અને મુડેઠા ગામમાં બેસતા વર્ષના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે બખ્તરની પરંપરા યથાવત. નેસડા અને મુડેઠા ગામમાં સાતસો ને એકસઠ વર્ષથી બખ્તરની પરંપરા ચાલી આવે છે અને આ બંને ગામોના રાઠોડ ભાઈઓ આ પરંપરાને નિભાવી રહ્યા છે. લાખણી તાલુકાના પેપડો ગામમાં બેસતા વર્ષના દિવસે નકળંક ભગવાનના મંદિરે ભવ્ય ત્રણ દિવસનો મહામેળો યોજાય છે. આ વર્ષનું બખ્તર ધારણ કરનાર નેસડા ગામમાં રાઠોડ બળવંતસિંહ સેનજી અને મુડેઠા ગામમાં રાઠોડ દલપતસિંહ ઝેણાજી. વર્ષોથી ચાલી આવતી આ પરંપરામાં રાઠોડ ભાઈઓ પૂરી નિષ્ઠાથી નિભાવી રહ્યા છે. બેસતા વર્ષના દિવસે બખ્તર પેપડો મુકામે જાય છે અને ભાઈ બીજના દિવસે બખ્તર પરત આવતા બંને ગામોમાં ભવ્ય દોડ યોજાય છે, જે લાખોની સંખ્યામાં લોકો નિહાળવા ઉમટે છે. બનાસકાંઠા જિલ્લાના હડાદ પોલીસ અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકો અને નાના બાળકો સાથે દિવાળીના તહેવારની ધામધૂમથી ઉજવણી કરી હતી. પોલીસે ગરીબ અને નિઃસહાય લોકોના ચહેરા પર ખુશી લાવવાનો પ્રયાસ કર્યો હતો. હર્ષ અને પ્રકાશના તહેવાર દરમિયાન ઘણા લોકો આર્થિક મર્યાદાને કારણે ઉજવણી કરી શકતા નથી. આવા સમયે સેવાભાવી લોકો અને સંસ્થાઓ તેમની મદદ માટે આગળ આવે છે. હડાદ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અંતરિયાળ વિસ્તારના બાળકો સાથે ફટાકડા ફોડવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાળકોને ફટાકડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. રાજ્યના ખાદી કુટીર અને ગ્રામોદ્યોગ રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે નડાબેટ ઝીરો પોઈન્ટ ખાતે બોર્ડર સિક્યોરિટી ફોર્સના જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી. તેમણે જવાનોને મીઠાઈ ખવડાવી દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ ઉપરાંત ભારત પાકિસ્તાન અંતરિયાળ સરહદ પર આવેલા નડાબેટ ઝીરો પોઈન્ટ ખાતે થઈ હતી. મંત્રી ઠાકોરે જવાનોના બલિદાન અને રાષ્ટ્ર પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને બિરદાવી. દાંતીવાડા ખાતે મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા જવાનો સાથે દીપોત્સવની ઉજવણી. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીએ સરહદના સંતરીય બીએસએફ જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. મંત્રીએ દાંતીવાડા સ્થિત બીએસએફ હેડક્વાર્ટર ખાતે પહોંચીને જવાનોને દિવાળીના પાવન પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી તથા તેમની સાથે દીપોત્સવની ખુશીઓ વહેંચતા ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. મંત્રીએ મહાનુભાવોએ દાંતીવાડા ખાતે વૃક્ષારોપણ કર્યું હતું.
આજે બીએસએફ એકસો સાડત્રીસ દાંતીવાડા ખાતે બીએસએફના જમા જવાનો વચ્ચે દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. આજે સૌને મોં મીઠું કરી અને દિવાળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે. આ તબક્કે ડેપ્યુટી કમાન્ડરશ્રીઓ હાજરીમાં, જવાનોની હાજરીમાં અને સાથે ફોરેસ્ટ દાંતીવાડા રેન્જના સ્ટાફ સાથે આજે વૃક્ષારોપણ અહીં કર્યું છે અને સાથે સાથે દિવાળીની ઉજવણી કરી છે. ફટાકડા ફોડી અને જે દેશ માટે જે જવાનો કામ કરે છે, એમના પરિવાર સાથે પોતે ન રહી દેશની ડ્યુટી કરતા હોય છે, એમની વચ્ચે આવીને દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે.
જવાનોમાં પણ ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો છે અને હું પણ ગૌરવ મહેસૂસ કરું છું કે જવાનોની વચ્ચે આ રીતે દિવાળી ઉજવવાનો મને અવસર મળ્યો છે. સાથે હું ફરી એકવાર ગુજરાતના સૌ નાગરિકોને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
પાટણ જિલ્લામાં દિવાળીના તહેવાર પૂર્વે પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે પાટણ એલસીબીએ મોટી કાર્યવાહી કરી છે. Patan city B division police station વિસ્તારમાંથી ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો રૂપિયા પચાસ લાખથી વધુનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા સાઠ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.